નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ફુલઝર ગ્રામની અંદર આવ્યા છે અને આજે જે વાત કરીએ એ વાત ગોળે ઘૂંટડો ઉતાર્યા જેવી છે, એટલા માટે કે સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ હોય તે આપણે ખેડૂતના મોઢેથી જ સાંભળી. વડીલ, તમારે જમીન કેટલી?
જમીન ત્રીસથી ચાલીસ વીઘા જેવી ખરી.
બરોબર છે. તો એની અંદર તમે જે વરો વરસ ડીએપી ને યુરિયા કેટલું નાખતા?
પંદર ઠેલી ડીએપી નાખતા હતા અને પચીસથી ત્રીસ ઠેલી ઉરિયાની નાખતા હતા.
હા હા, બરોબર છે. એની જગ્યાએ હવે તમે શું કર્યું અત્યારે તમારા માટે બીજું ઓપ્શન? તમે અત્યારે જે માર્કેટમાં જે કર્યું છે બહુ સારું કામ કર્યું છે. બીજાના આગળના ખેડૂતોને પણ આપણે સંદેશો દેવા માંગીએ છીએ કે તમે ડીએપી યુરિયા આ વર્ષે કંઈ વાપર્યું છે કે હું એ તમે ખેડૂતોને માહિતી આપો તો?
ના ના, એકેય એકેય ઠેલી નથી લીધી. ડીએપી ની એકેય નહીં, ઉરિયાની એકેય નહીં.
બરોબર છે. તમે જે પંદર હોટ થેલી જે વાપરતા એમાંથી સાણિયું ખાતરનો યુઝ તમે કર્યો અને ડીએપીનો અને યુરિયાનો હાવ નજીવા ખર્ચો જ ન કર્યો, તો એમાં તમારું બેનિફિટ કેવું રહ્યું?
હમ હમ. હા, બંધ કર્યો. હા હા, બંધ જ કરી દીધો. હા, ઉત્પાદનમાં ને બધે વધારો થયો જમીન.
તો તમે બીજા ખેડૂતોને શું સંદેશો દેવા માંગો છો આમાં?
બીજા તો આ રાસાયણિક ખાતર રહ્યા ને, એ જમીનને ખરાબ કરે છે.
હા, બરોબર છે.
અને આ સાણિયું ખાતર રહ્યું ને, દેશી ખાતર, એનેથી ને સારું રહેશે, ઉત્પાદન સારું આવે છે.
હા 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 હા. તો ખેડૂત મિત્રો, ખેડૂતના મોઢેથી તમે લાઈવ સાંભળી શકો છો કે ડીએપી ને યુરિયા હાવ બંધ કરી દીધું છે, એની જગ્યાએ દેશી ગોબરનું ખાતર, એ જે ડીએપીનો યુરિયાનો ખર્ચો એને ખાતરમાં કર્યો છે, તો એમાં તમને બેનિફિટ કેવું મળ્યું?
હમ. ઉત્પાદન સારું રહે ને એમાં ઓલી જમીન અમુકનું બગડતી જતી હતી.
બગડતી જાય, કેમિકલવાળી થતી જાય અને આ ફળદ્રુપતા વધતી જાય.
હા હા, ફળદ્રુપતા વધતી જાય. હા, મોલ સુપર, એમાં કઈ ઘટે જ નહીં એમ.
અને આ વર્ષે તમારો મોલ કેવો છે? કંઈ ઘટે નહીં. સાંજનો સમય થઈ ગયો છે એટલે આપણે ફિલ્ડ ઉપર નથી જઈ શકતા, પણ ખેડૂતના મોઢેથી સાંભળો કે તમે એવું નથી લખી દીધું કે ડીએપી ને યુરિયા વાપરો તો જ તમારું ઉત્પાદન આવે.
હમ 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 હમ.
આ ખાલી માત્ર દેશી ખાતરથી જ ઉત્પાદન સારું રહે છે અને એ જ ખર્ચો ડીએપી યુરિયાની જગ્યાએ દેશી ખાતરનો યુઝ કરેલો હોય ને તમે, તો બીજા ખેડૂતોને હું સંદેશો દેવા માંગો છો?
હા, દેશી ખાતર. દેશી ખાતર ભરે ને એને જ નક્કી થઈ જાય કે ખરેખર આ જ વપરાય, દેશી ખાતર જ વપરાય એમ.
હા, બરોબર.
હમ
તમે જાજુ નહીં પણ તમારા દસ વીઘા જમીન હોય તો પાંચ વીઘાના અનુભવ કરો. જે પાંચ વીઘાનો ખર્ચો છે એ દેશી ખાતર લઈ લ્યો અને એ વસ્તુ તમે
હમ હમ હમ. ડિફરન્ટ જ પડી જાય એમ મોલમાં પાછું તમને આમ નક્કી જ થઈ જાય એમ.
તો તો આ ફુલઝર ગામના ખેડૂત છે અને બીજા ખેડૂતને પણ સંદેશો દેવા માંગે છે કે કેમિકલ કેમિકલથી બચાવો જમીનને અને હંમેશા સાણિયું ખાતર જે તમે વાપરો છો ડીએપી યુરિયા એની જગ્યાએ આ સાણિયું ખાતર લઈને તમારા ખેતીને નજીવા ખર્ચે જમીન બચાવો અને ઉત્પાદન સારું મેળવો.
હમ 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 હમ. ઓલો પંદરસો નો ફેરો આવે બરોબર, ઓલી પંદરસો ની ઠેલી આવે ખાલી, ઓલું ટ્રેક્ટર નો ફેરો આવે પંદરસો નો આખો.
હા, એક લારી આખી આવે, ઓલી એક ઠેલી આવે, તો એ તો કેમિકલ, અને આ એક લારી નાખી હોય તો બહુ ઝાઝા સમય કામ દે છે, જમીનને જે પોષણ અને સારી બનાવે છે.
હમ. એક ઠેલી આવે. કેમિકલ, હા. હમ હમ. હા.
તો ખેડૂત મિત્રો, હંમેશા તમે પણ અપનાવો કેમિકલ મુક્ત દેશી ઓરિજિનલ ખેતી તમે ચાલુ
આવો
ક્યાં ગયા?
કરો. અને સાણિયા ખાતે એવું નથી કહેતા આપણે તમે બધી કરો, સ્ટેપ બાય સ્ટેપ કરો એટલે ઓટોમેટિક તમને પણ ખ્યાલ આવી જાય કે વસ્તુ શું કરાય ને શું ન કરાય.
હમ હમ હમ
તો આજની તારીખ છે સોળ દસના ફિલ્ડે આપણા આ જ ખેડૂતોએ જો એક નાના એવા ગામની અંદર જો આ ખેડૂત કરી શકતા હોય તો ભલામણ આપણે તો ભણેલા ગ્રેજ્યુએટ હોય તો એ તો સામાન્ય વાત છે.
હમ
તો બીજા સંદેશો તમે શું દેવા માંગો છો કે આ કેમિકલ મુક્ત કરાય ખરી?
હમ હમ હા.
કરાય ને? જય જવાન, જય કિસાન.